સુરતમાંથી ડિજિટલ અરેસ્ટના આરોપીઓને ઝડપી પાડવામાં સાયબર ક્રાઇમને સફળતા મળી છે. સુરતના ફરિયાદીને ડિજિટલ અરેસ્ટ કરી કરોડો રૂપિયા પડાવનાર ગેંગ ઝડપાઈ છે. ફરિયાદી પાસેથી બળજબરીથી નાણાં પડાવી લેવાના ગુનામાં 4 આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આ ગુનામાં સંડોવાયેલા આરોપીઓને પાલનપુર ખાતેથી ઝડપી પાડવામાં સાયબર ક્રાઇમ સેલને સફળતા મળી છે. સિનિયર સિટીઝનને 1.5 મહિના સુધી ડિજિટલ અરેસ્ટ કરી દિલ્હી ક્રાઇમ બ્રાન્ચ પોલીસ તથા સીબીઆઈ ઓફિસર તરીકેની ખોટી ઓળખ આપી છેતરપિંડી કરવામાં આવી હતી. ત્યારે આ મામલામાં આરોપીઓએ ફરિયાદીને વિડીયો કોલ કરી રૂપિયા 6.89 કરોડનો મની લોન્ડરિંગનો કેસ થયો હોવાની ધમકી આપી હતી. ફરિયાદીને આ મુદ્દે ડિજિટલ અરેસ્ટ કરી બળજબરીપૂર્વક અલગ અલગ એકાઉન્ટમાંથી 1 કરોડ 5 લાખ રૂપિયા ટ્રાન્સફર કરાવી ગુનો આચરવામાં આવ્યો હતો. ત્યારે સાયબર ક્રાઇમ બ્રાન્ચે ફરિયાદને આધારે તપાસ કરી આ મામલામાં 4 આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
Police commissioner sir, Surat city દ્વારા સાયબર ક્રાઇમ સેલને આપવામાં આવેલી સૂચના અંતર્ગત જેઓની સાથે ડિજિટલ અરેસ્ટ થયું હોય એવા સુરત શહેરના નાગરિકોની ફરિયાદ સાયબર ક્રાઇમ સેલમાં નોંધીને જરૂરી કાર્યવાહી કરવામાં આવે છે. તે અંતર્ગત પાછલા દિવસોમાં સુરત શહેરના એક નિવાસી સાથે રિટાયર્ડ જે સિનિયર સિટીઝન પર્સન છે, એમની સાથે 1 કરોડ 5 લાખ રૂપિયા જેટલી માતબર રકમનો સાયબર ક્રાઇમ ફ્રોડ થયેલો હતો, જેમાં તેમનું ડિજિટલ અરેસ્ટ સાયબર ક્રિમિનલ્સ દ્વારા કરવામાં આવ્યું હતું અને એમને પૈસા બચાવવાના બહાને કે આરબીઆઈમાંથી બોલીએ છીએ અને પોલીસ બનીને એમ અલગ અલગ રીતે કોલ કરીને એમના વેરિફિકેશન માટે મલ્ટિપલ ટ્રાન્ઝેક્શન્સ કરાવીને 1 કરોડ 5 લાખ રૂપિયા જેટલી રકમ આરબીઆઈના સેફ એકાઉન્ટમાં સેફ્ટી માટે રાખવામાં આવશે અને પછી પરત કરવામાં આવશે એવો ઝાંસો આપીને તેમનું સાથે સાયબર ક્રાઇમ કરવામાં આવેલું હતું. ડિજિટલ અરેસ્ટ તેમનું લાંબા સમય માટે રાખવામાં આવેલા હતા. સદર સિનિયર સિટીઝન ફરિયાદી દ્વારા અત્રે સાયબર સેલનો સંપર્ક સધાતા અત્રે એમની ફરિયાદ નોંધવામાં આવેલ હતી, જે અંતર્ગત પાછલા દિવસોમાં સાયબર ક્રાઇમ સેલ દ્વારા અમદાવાદ ખાતેથી 2 આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ હતી. સદર કેસમાં વધુ કાર્યવાહી કરતા સાયબર ક્રાઇમ સેલ દ્વારા બનાસકાંઠા ખાતેથી આજરોજ 4 વધુ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે, જેઓએ પોતાના એકાઉન્ટ વગેરે આ સાયબર ક્રાઇમ માટે ભાડે કમિશન લઈને ભાડે આપેલ હતા. બનાસકાંઠા ખાતેથી જે આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે તેમાં અબ્દુલ રહેમાન શેખ, નરેશભાઈ હીરાભાઈ રાઘુભાઈ ચૌહાણ, હર્ષભાઈ કરશનભાઈ પરમાર અને સંજય કુમાર કાનજીભાઈ સોલંકી એ 4 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે.